જોગણીનો અવસર આલ્યો, મારી વેળાની વાજણ બરકલું મારજે. અરે અરે, એક બાજુ મારી જોગણીનો મોડવો મારી એસપી પુરાના ઠાકોરની સધી આવી.
ખમા માતા ખમા. હે ભાઈ હે.
ઓય સભાવાળો, મારી આવતી સોલંકી ઠાકોરની સદીના હવને રોમ રોમ છે ભાઈ. ભાઈ, આજ તો આ જોગણીના જાતરે ભાઈ આવનારા મહેમાનોને મજા કહું છું ભાઈ. આ કુવાસીઓને મજા કહું છું ભાઈ. હું કુવાસીના જેબોનની માતા છું ભાઈ.
મળી.
આ તો આ વાયકે કુવાસીઓ આયેલી ઈયોન ખૂબ પેટ ભરીને આસી આલું છું ભાઈ. કે અશોકભાઈ, આ જોગણીનો અવસર વર્ષો વર્ષ બની જાય લ્યા, પણ આ કુવાસીઓ વર્ષો વર્ષ આ એસબીપુરા ગોમે પ્રસાદ લેવા આવશે ભાઈ. પણ
મમા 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 મમા,
જેવી કુવાસીઓ રાજી રાખો છો એવું તમારી નોભીએ, તમારે ગવાડીએ કોઈ દાડો ભાઈ, કોઈ દાડો તમારી તિજોરીએ કે તમારી કોઠીએ કોઈ દાડો કોઈ કુત્તું ફૂટવા નહીં દઉં ભાઈ. અશોકભાઈ, મહેશભાઈ, ચંદુભાઈ.
અનમા બોલો બોલો હવે. આવજે મારી વેળાની જોગણી સજી મોડાલો. મારી એસી પરાના ઠાકોરની દેવી આવો રે. આવજે મારી.
હે ભાઈ નરેશ,
મળી.
તારી ભાઈબંધીની માતા છું અનિલ, હું સતી સિગોતર માતા છું ભાઈ. હા મહેશભાઈ, આ તો ગોમે ગોમેની દેવીઓ આવી છે ભાઈ.
હસુમાડી.
પણ રતિ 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 આસી મુક્તિજી ભાઈ. પણ મહેશભાઈ, શિવ લહેરી ગ્રુપને કહું છું કે આ ગોમે ગોમેની દેવીઓ રતિ રતિ આસી મુક્તિજી, પણ એનાથી ચાર ગણું તમારા ગોમની કુવાસીઓ આવી હતી. એ રતિ રતિ આસી મુક્તિ જોઈ તમારા ઉમરે એસબી મુરાના ઘર દીઠ ઉમરે કોઈ દાડે આસી ખૂટે નહીં, એવું મારું સધીનું કહેવું છે ભાઈ. નરેશ.
સધી બોલવા મોડે મારી પેઢીની માતા કોદાળો ચુકાતી રહું તો મને મારો જોગણી કે હરનો શિવોતરનો ગોગાનું બેસન બાપો. અને આવજે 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 મારા પારસ મણીઓ ગોગા. મારી વેળાની ચેહર બેગડી બરકનું મારજે.
અને મારી વેળાની એ મારા પ્રજાતિઓ હવારિયા આવજે, આવજે, આવજે મારા નાતીઓ રાતીઓ આવજે.
જોગણી.
મેલડી વળજે.
હે ભાઈ, આજ તો આ ચંદણીએ ખૂબ મજા બની જી. મહેશભાઈ, એસપી પુરાના ઠાકોરો, તમારો જેવો જેવો ભાવ હતો એ આજ તો ભાવ આ જોગણીના અવસરે પીરસાઈ ગયો ભાઈ.
મજા જોઈએ માં.
પણ આયેલા મહેમાનોને ખૂબ મજા, જેને જેને ઉજાગરો કર્યો છે યોર મજા. ભૂદેવ ખૂબ મજા કહું છું. પ્રકાશભાઈ જતા રહ્યા સાહેબ. સાહેબ, આ તો આ જોગણીનો અવસર છે, જોગણીના અવસરમાં તમે ઉજાગરો કર્યો છે.
હાસુ.
અને તમારી લાઈફમાં પહેલો આવો ઉજાગરો હશે આટલા સુધી. પણ સાહેબ, તમારા દિલમાં જે વાત પડેલી છે છોકરાની, એ આ જોગણી જોડે રહીને પૂરું કરાવશે ભાઈ. હા નરેશ, કોઈ દાડો સાહેબ આ ઉજાગરાનું વળતર આ જોગણી આલશે. હા ભાઈ, આ તો ગમે ગોમની દેવીઓ આવીને જાય. નરેશ, હજાવજો ઘોડાની માતાને.
મારી એસપીપુરાની સધી રમતી ઓ મારા જોગણીનો મોડવો, મારી વેળાની વાજણ બેગડી ટોકો મળ્યો, મારી વેળાની દેવી આવે.
દિલ્હી બોલાવું તમ આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તમ આગ્રા બોલાવું, એસપી પુરા ગો ધોવા બોલાવું. તમે ચિયા ગોમની દેવીઓ, તમે ચિયા ગોમની દેવીઓ, મારી લક્ષ્મીઓ, મારી દેવીઓ, મારી લક્ષ્મીઓ, મારી જોગણીઓ,
હે મહેશભાઈ, મારી આવતી જવુના હવને રોમ રોમ છે ભાઈ. ભાઈ શિવ લહેરી ગ્રુપ વાળો કહું છું ભાઈ, હાથ જોડીને કગરીને કહું છું કે ભાઈ જેવા એકડે છો એવા એકડે રહેજો. કોઈ નાના મોટું બોલી જાય તો લેટ ગોની ભાવના રાખજો. મારો ભૂવો કદી બોલી જાય તો લેટ ગોની ભાવના રાખજો ભાઈ. હન તમારો જેવો સિક્કો ચાલે એવો આજીવન સિક્કો ચલાયો ભાઈ. ચંદુભાઈ, આ તો જો જઈને બેહો તો તમને હોમેથી પૂછવા માટે આવે કે ભાઈ ચમ આયા ભાઈ? હા ભાઈ, હન આયા તો કહો તો નહીં ભાઈ, બેહો, ખુરશી આલે અને તમને ચા પાણી કરાવે. પણ તમને કોઈ દાડો પાછા મોકલ્યા નહીં. તમે જે કોમ લઈને જ્યાં હોય ને એ કોમ પૂરું કોણ કરાવે ભાઈ? આ જોગણી કરાવે મહેશભાઈ. હન આ તો આ વેળાએ જો હું સોલંકી ઠાકોરની સધી ધૂણતી છું તો મહેશભાઈ તમારું સપનું ના પૂરું કરાવું તો મારે આ ફરજને સોલંકી ઠાકોરના ત્યો બહેણા લેવલ આજી આવેલા.
અન મારી સતી ગોડી બની, ગોડી બની, મહેશ ભુવા ગોડી બની. નોમી નોમીની વાતો ના મોઢું તો ભલ્યો મારો સતીનો તમને બેન છે બાપો.
ખૂબ મજા કહું છું ભાઈ, કુવાસીઓને ખૂબ મજા, આવનારું મહેમાન મજા ભાઈ, પ્રવીણ ભુવા ખૂબ મજા ભાઈ, અશોકભાઈ ટેટુવાળા તમને ખૂબ મજા. પણ અશોકભાઈ, જે દિવસથી તમે આ જહુના કોન્ટેક્ટમાં આવ્યા એ દિવસથી તમને કેવું લાગે? મજા છે કે નહીં?
મળ્યા
પણ મજા કરાવીએ ને કરાવી ગયું. કોઈ દિવસ નોમ બની એનો હવાઈ ચાર ગણું નોમ બની જાય. હા, તમારા દુશ્મન હોય એ દુશ્મન હોમે આવે. હા, કે ભાઈ અશોકભાઈ કઈ જગ્યાએ ચો હતા ને ચો આયા એ હાલ. હા, પણ તમારી ઓગળી કુને પકડીએ? વેડંચાની જભુઓ પકડીએ ભાઈ. એ દાડે તમારે ગુણ ભૂલજો મત જબુના, અને તમારું નોમ છે એવું ચાર ગણું બની જાય. આવનારી કુમાસીઓની મજા ભાઈ. કુવાસીના જેબોનની માતા છું હું, અમીર કકુની માતા છું ભાઈ. અનિલ, ખૂબ મજા, ખૂબ મજા. આવનારા મહેમાન મજા. નરેશ ભાઈ, નરેશ ફતેગઢ, તમારા કંઠનો અથવારો માતા છું ભાઈ.
મળી મામા
તમારા કંઠે કોઈ દિવસ આવે નહીં.
હાસુમા.